H X twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોટા ખુંટવડામાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ, સામાજિક કાર્યકર રમેશભાઈ ઝુઝાવાડિયા દ્વારા નિઃશુલ્ક ઈ કેવાયસી સેવા. ગારીયાધાર વિધાનસભા મત વિસ્તારમાં આવેલા Mahuva તાલુકાના મોટા ખુંટવડા ગામે સામાજિક કાર્યકર રમેશભાઈ ઝુઝાવાડિયા દ્વારા માનવતાભર્યું કાર્ય કરવામાં આવ્યું છે. ગામના બજરંગપુરા વિસ્તારમાં વસવાટ કરતા રેશન કાર્ડ ધારક અજયભાઈ હકાભાઈ ધાનકડિયા લાંબી બીમારી તથા પગની તકલીફના કારણે હલનચલન કરી ન શકતા હતા. બીજી બાજુ ગામમાં વીસી ઓપરેટર લાંબા સમયથી વિવાદમાં હોવાથી કંટાળીને રાજીનામું આપી દીધું, જેના કારણે ગ્રામજનો તથા ખેડૂતો પશુઓ રેશન કાર્ડમાં ઈ કેવાયસી સહિત વિવિધ શાસનક્રિયા યોજનાનો લાભ મેળવવા માટે મુશ્કેલીઓ આવી રહી હતી. આવા સમયે સામાજિક કાર્યકર રમેશભાઈ ઝુઝાવાડિયા દ્વારા અન્ય ગામમાં વીસી ઓપરેટરને બોલાવી પીડિત અજયભાઈના ઘરે જઈને રેશન કાર્ડ નિઃશુલ્ક ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યથી ગામના રેશન કાર્ડ ધારકને સીધી મદદ મળી રહી છે, તેમજ ગામના લોકો માટે માનવ સેવા અને સામાજિક જવાબદારીનું સુંદર ઉદાહરણ પૂરું પાડવા માટે આવ્યું છે. H X twenty four news Gujarati સાથે અશ્વિન ચાવડા, Mahuva.